નમસ્કાર મિત્રો, આપણી ચેનલ TEACHING PRAHARSH પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે લઈને આવ્યા છીએ પરીક્ષાલક્ષી ભાગ 2, વૈજ્ઞાનિક સાધનો અને તેનો ઉપયોગ. તો ચલો સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો આવા અવનવા વીડિયો જોવા માટે. તમારા મિત્રો સાથે શેર કરો, કમેન્ટમાં જણાવો વીડિયો કેવો લાગ્યો અને અંત સુધી બન્યા રહેજો આ વિડીયોમાં. અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલું વૈજ્ઞાનિક સાધન અને તેનો ઉપયોગ. આમાંથી ક્વેશ્ચન આવી શકે છે. આપણે જોઈશું કે પહેલું સાધન શું છે. ચલો જોઈએ. તો પહેલું સાધન છે એ મીટર. એ મીટરનું મુખ્ય કાર્ય શું છે? તો વિદ્યુતીય પ્રવાહને માપવા માટે ઉપયોગમાં આવે. કેવું દેખાય? તો આ ટાઈપનું દેખાય, બરાબર છે. તો આપણે અહીંયા જોઈએ તો પેન લેવું છું, 2 મિનિટ. અરે અહીંયા એ મીટર છે, એ મીટર આવું દેખાશે, બરાબર છે. પછી નેક્સ્ટ જોઈએ તો નેક્સ્ટની અંદર વાત કરીએ તો જુઓ સેટેલાઇટ. તો સેટેલાઇટ તો બધાએ જોયેલું જ હશે. તો સેટેલાઇટ શું છે? વૈજ્ઞાનિક પ્રયોગો માટે તથા સંદેશાવ્યવહાર માટે આકાશમાં ફરતું શું છે? યંત્ર છે. તો કેવું દેખાય છે જુઓ, આ ટાઈપનું દેખાય, જોયેલું જ હશે, કેમ કે લોન્ચ થાય ત્યારે વીડિયો ઘણા ઇન્સ્ટા પર ને બધે રીલ ફરતી થાય છે. પછી નેક્સ્ટ જોઈએ સ્ટેથોસ્કોપ. સ્ટેથોસ્કોપ છે ને એ ડૉક્ટર યુઝ કરે હૃદયના ધબકારા માપવા માટે, બરાબર. તો એવું પૂછાઈ જાય કે હૃદયના ધબકારા માપવા માટે કયું સાધન વપરાય છે? તો એમાં ચાર એક ઓપ્શન હોય કે ભાઈ microscope, stethoscope, ammeter, volt meter. તો જવાબ શું આવે? સ્ટેથોસ્કોપ આવે. એનું ફોટો જોવો હોય તો જુઓ આ રીતે આવશે. એ આપણી જોડે ફોટો છે. હું દરેક વિડીયોને એવો ટ્રાય કરું છું મિત્રો કે ઇમેજ સાથે મૂકું તો શું છે તમને ઇઝી પડે સમજવામાં અને યાદ ઇઝીલી રહી જાય. તો ચલો નેક્સ્ટ જોઈએ.
લેક્ટોમીટર, દૂધની ઘનતા માપવા માટે. હવે આ છે ને કેવું છે ખબર, કે આ તમને કોઈ જલ્દી મળે નહીં. અમુક ટોપિક એવા છે ને કે અમુક ખબર હશે, અમુક તમે પહેલી વાર સાંભળ્યા હશે. તો લેક્ટોમીટર છે ને દૂધની ઘનતા માપવા માટે. હવે એમ થાય કે દૂધની ઘનતા માપીને શું કરવાનું? તો દૂધની ઘનતા એટલે માપવી પડે કેમ કે ઘણા લોકોને લેક્ટુલોઝ ઇન્ટોલરન્સની પ્રોબ્લેમ હોય છે, તો એ માપવા માટે થાય છે. તો શું એની પરથી ખબર પડે કે દૂધમાં કેટલું ડેન્સિટી છે, ઘનતા એટલે આપણે એને ડેન્સિટી કહી શકાય, બરાબર છે. તો જુઓ એ કેવું દેખાશે, તો થર્મોમીટર જેવું દેખાય. જુઓ, તો અહીંયા તમે જોશો ને તો એક ગ્લાસની નળી જેવું હોય, અહીંયા ઉપર આમ પારા જેવું આપેલું હોય અને અહીંયા નીચેથી મેઝરમેન્ટ થાય. પછી નેક્સ્ટ જોઈએ તો રડાર. રડાર તો ખબર જ હશે, તમે કોઈ મોબાઈલમાં ગેમ રમ્યા હોય કે કોઈ એવું મૂવી જોયું હોય કે જેની અંદર એકવાર તો જોવામાં આવ્યું જ હોય. તો રડારનું કામ શું છે? રેડિયો માઇક્રોવેવ દ્વારા અવકાશમાં વિમાનોની દિશા અને અંતર શોધવાનું છે. એટલે ડિસ્ટન્સ મપાય, ડિસ્ટન્સ ખબર પડે અને વિમાન કઈ દિશામાં જઈ રહ્યું છે એ ચેક કરવા માટે વપરાય. તો જુઓ એ કેવું હોય રડાર, તમે ફોટો જોશો એટલે તમને આઈડિયા આવી જ જશે કે રડાર કેવું દેખાય. તો જુઓ આ ટાઈપનું ગ્રીન કલરમાં સાઈડમાં આપણે મૂક્યું છે ફોટો, તો રડાર તમને આવું દેખાશે, બરાબર. પછી જોઈએ નેક્સ્ટ તો કાર્ડિયોગ્રામ. આ પણ બધાએ સાંભળેલું તો હશે જ. તો શેના માટે વપરાય? તો હૃદયનું ધબકારાનું હલનચલન નોંધવા માટે થાય. કોઈના હાર્ટ એટેક આવે અથવા તો એવું લાગતું હોય કે શ્વાસ ચડે છે, તો ડૉક્ટર શું કરે, તમે એવી કોઈ કમ્પ્લેન કરો તો એ શું કરે, તમારો કાર્ડિયોગ્રામ કરાવે. તો કાર્ડિયોગ્રામમાં શું ખબર પડે? હૃદયના ધબકારાનું હલનચલન ખબર પડે, વચ્ચે ક્યાંય છોડી દે છે કે રિધમમાં છે કે નહીં એ ચેક કરે, બરાબર. આવી રીતે તમે પિક્ચરોમાં જોયું હશે કે આઈસીયુમાં કોઈ માણસ હોય તો આવી રીતે આમ લાઈન ચાલતી હોય ને પછી એકદમથી સીધી લાઈન થઈ જાય આવી રીતે. તો કાર્ડિયોગ્રામ એટલે મશીન હોય કે કોન્સ્ટન્ટ તમારા હૃદયના ધબકારાનું હલનચલન ન થાય, બરાબર. પછી નેક્સ્ટ જોઈએ તો ગેલ્વેનોમીટર. ગેલ્વેનોમીટર છે ને એ વિદ્યુત પ્રવાહ અને દિશા જાણવા માટે યુઝ થાય, બરાબર. તો જો એનો ફોટો જોઈએ તો વિદ્યુત એટલે ઇલેક્ટ્રિસિટી થઈ, એનો પ્રવાહ છે એ કઈ દિશામાં જઈ રહ્યો છે, પોઝિટિવ સાઈડ જાય છે કે નેગેટિવ સાઈડ જાય છે, તો એ મેઝર કરવા માટે વપરાય. તો જુઓ આ સાઈડ આ જે અત્યારે સોય છે ને જે ભાગમાં, આ તમે અહીંયાથી જોઈ શકશો, આ સોય છે, બરાબર. આ સોય શું છે, આમ જાય તો શું કહેવાય, પોઝિટિવ કહેવાય. અહીંયા જુઓ પ્લસનો સિમ્બોલ છે, અને આમ આ સાઈડ આવે તો શું કહેવાય, નેગેટિવ કહેવાય. એટલે શું કહેવાય માંગે છે કે દિશા જાણવા માટે યુઝ થાય છે, બરાબર. અને પોઝિટિવ નેગેટિવ ક્યારે બતાવે, અહીંયા તમારે પાવર એને આપવો પડે. તો એક પોઝિટિવ આ યલો કલરનો જે તમારો પોઝિટિવ, સોરી રેડ કલરનો જે તમારો પોઝિટિવ થશે અને આ તમારો શું થશે, નેગેટિવ થશે. એટલે આ માઇનસ.
ઓકે, તો આ રીતે તમે ગેલ્વેનોમીટરથી શું કરી શકો? વિદ્યુત પ્રવાહ અને એની દિશા જાણી શકો. નેક્સ્ટ જોઈએ તો સિસ્મોગ્રાફ. સિસ્મોગ્રાફ બી બહુ ઓછા લોકોને ખબર હશે. ભૂકંપની તીવ્રતા અને કેન્દ્રબિંદુ નોંધવા માટે થાય છે. તો ભૂકંપ કેટલી તીવ્રતાનો આવે કેવી રીતે ખબર પડે? તો સિસ્મોગ્રાફથી ખબર પડે. તો હવે એકાદો પૂછાઈ જાય ક્વેશ્ચન, અને ઘણી બધી એક્ઝામમાં પૂછાયેલો પણ છે. તો ભૂકંપની તીવ્રતા કે કેન્દ્રબિંદુ શેનાથી નોંધી શકાય? તો સિસ્મોગ્રાફથી નોંધી શકાય. તો એનો ફોટો પણ આપણે મૂક્યો છે, જુઓ. તો એનું મશીન આવું આવે, સિસ્મોગ્રાફિક. જો આવી રીતે આ રેડ કલરમાં બતાવે છે, બ્લુ કલરમાં બતાવે, ગ્રીન કલરમાં બતાવે. આ ત્રણ રીતે ડાયરેક્શનમાં મેઝર થાય એટલે શું ખબર પડે કે ભાઈ કેટલી એની રેન્જ હતી. તો હમણાં કચ્છમાં ભૂકંપ આવ્યો હતો તો 3.7 તીવ્રતાનો હતો, બરાબર? 3.7 તીવ્રતાનો ભૂકંપ ક્યાં આવ્યો? કચ્છમાં આવ્યો. તો એ કેવી રીતે ખબર પડે? તો સિસ્મોગ્રાફ મશીનથી ખબર પડે, બરાબર છે. પછી નેક્સ્ટ જોઈએ તો કાર્બન 14. કાર્બન 14 એ શું છે? જૂના અવશેષોનો સમય જાણવા માટે. તો જેમ કે કોઈ ઝાડ છે, એક્ઝામ્પલ તરીકે લઈએ તો ઝાડનો સમય કેવી રીતે ખબર પડે? ઘણા લોકો નથી કહેતા એમના ખેતરમાં કે કોઈ પણ જગ્યા હોય એમ કે ભાઈ 800 વર્ષ છે કે 900 વર્ષ જૂનું છે, અથવા તો 60 વર્ષ જૂનું છે, 100 વર્ષ જૂનું છે, અથવા તો કોઈ આપણી હિસ્ટ્રી હોય તો હિસ્ટ્રી જો કોઈએ વાંચી હશે તો એમાં કાર્બન 14નો ઉલ્લેખ કરેલો હોય. તો જે જૂના અવશેષો આપણા મળે છે સ્મારકો, તો એ ખબર કેવી રીતે પડે કે 600 વર્ષ જૂનું છે? એ તો કાર્બન 14થી ખબર પડે. હવે એની પ્રોસેસ તમને કહું તો કઈ રીતે પ્રોસેસ થાય, જુઓ. પહેલાં એનું મશીન જોઈ લો. એનું મશીન અહીંયા છે, બરાબર. હવે આ મશીનની અંદર શું થાય? આ મશીનની અંદર તમારે જોઈએ તો એક ફોર એક્ઝામ્પલ આપણે ઝાડ જ લઈએ તો ઝાડની છાલ હોય. હવે એ છાલ લઈ અને તમારે એને આ મશીનની અંદર મૂકવામાં આવે. મૂક્યા પછી એની એક પ્રોસેસ હોય, એ પ્રોસેસ કાર્બન 14થી થાય. એટલે એ પૂરી થાય એટલે તમને એનો અંદાજિત સમયગાળો અથવા તો નિયર, જેમ કે 100 વર્ષ જૂનું છે કે 90 વર્ષ જૂનું છે કે 600 વર્ષ જૂનું છે, એ કાર્બન 14થી જાણી શકાય. તો જે જૂના અવશેષો છે એનો સમય જાણવા માટે કાર્બન 14 પદ્ધતિ વપરાય છે, બરાબર છે. પછી નેક્સ્ટ જોઈએ તો લક્સ મીટર. તો આ તો કોઈને મોસ્ટલી નહીં ખબર હોય, જે લોકો ઇલેક્ટ્રિકલવાળા છે એ લોકોને આઈડિયા હશે કે લક્સ મીટરનો ઉપયોગ શેના માટે થાય. તો લક્સ મીટર છે ને લાઇટની તીવ્રતા માપવા માટે થાય. લાઇટ ઇન્ટેન્સિટી એને કહી શકાય તમે ઇંગ્લિશમાં. તો લાઇટ ઇન્ટેન્સિટી એટલે શું? તો હું તમને સમજાવું. પહેલાં આપણે એનું મશીન જોઈ લઈએ કેવું આવે તો માપવા માટેનું. તો જુઓ આ ટાઈપનું આવે, બરાબર. તો આની અંદર જે વ્હાઇટ કલરનો ભાગ છે ને, સ્પ્રિંગ જેવો વાયર છે ને પછી વ્હાઇટ કલરનો ભાગ છે, જુઓ આ જે દેખાય છે ને વ્હાઇટ કલરનો, આ આખો અહીંયાથી અડધો આ જે ભાગ છે ને એ અહીંયાથી છૂટો થાય. કેમ છૂટો થાય? અને અહીંયાથી આ ફ્લેક્સિબલ વાયર આપેલો, એટલે તમે મીટર હાથમાં પકડી રાખો અને પછી શું છે, આને તમે સૂરજના તડકા સાઈડ, જેમ કે અહીંયા સૂર્યની લાઇટ આવે છે, બરાબર.
તો એ લાઇટ જે પડી રહી છે, સ્ટ્રાઇક થાય છે લાઇટ, એ જે સ્ટ્રાઇક થાય ને એ લાઇટ ઇન્ટેન્સિટી કહેવાય. એ આ વ્હાઇટ ભાગ ઉપર પડે અને પછી એનાથી તમને અહીંયા શું બતાવે? તીવ્રતા બતાવે લાઇટની, બરાબર? તો લાઇટની તીવ્રતા માપવાનું સાધન પૂછે તો કયું આવશે? લક્સ મીટર આવશે. પછી નેક્સ્ટ જોઈએ સેલિનોમીટર. આ પણ પહેલી વાર જ સાંભળ્યું હશે. તો સેલિનોમીટર શેના માટે વપરાય? તો મીઠાના દ્રાવણની ડેન્સિટી માપવા માટે. અચ્છા, આગળ આપણે એક મીટર જોયું, બરાબર? તો એ મીટર શેનું હતું? દૂધની ડેન્સિટી માપવા માટે હતું, બરાબર? પછી તો સેલિનોમીટર મીઠાની દ્રાવણની ડેન્સિટી માપવા માટે વપરાય. હવે એમાં આપણે ક્લિક કરીએ તો જુઓ આ ટાઈપનું હોય, બરાબર છે? પછી નેક્સ્ટ જોઈએ તો સ્ટોપ વોચ. આ તો બધાને ખબર જ હોય, અત્યારે મોબાઈલમાં બી લોકો યુઝ કરે છે ટાઈમ સેટ કરવા માટે, ટાઈમ નોંધવા માટે, બરાબર? તો સમય નોંધતી ઘડિયાળને શું કહેવાય? સ્ટોપ વોચ કહેવાય. તો સ્ટાર્ટિંગમાં જે સ્ટોપ વોચ આવતી હતી એ કેવી આવતી હતી? તો જુઓ આ ટાઈપની આવતી હતી. અત્યારે હાલની તારીખમાં બી સ્પોર્ટ્સના જે સાહેબો હોય એ લોકો આવી સ્ટોપ વોચ રાખે, બરાબર? સ્ટોપ વોચ જોઈ હશે એ લોકોના હાથમાં, આમ દબાવે, ચાલુ થાય, પછી જ્યારે સમય પૂરો થાય એટલે ફરી દબાઈને સીટી મારે. તો સ્ટોપ વોચ શેના માટે વપરાય? સમય નોંધવા માટે. સેલિનોમીટર શેના માટે વપરાય? તો મીઠાના દ્રાવણની ડેન્સિટી માપવા માટે વપરાય. પછી આગળ જોઈએ તો એડીફોન. એડીફોન બહેરા માણસોને સાંભળવા માટેનું સાધન છે. જુઓ એનો ફોટો અહીંયા છે, બરાબર? આ રીતે હોય છે. તો ખબર હશે કે બહેરા માણસોને સાંભળવાનું મશીન આવે, પણ બધા અત્યાર સુધી ઇયરફોનને એવું જ કહેતા હશે, કેમ કે એ દેખાવમાં બી ઇયરફોન જેવું જ હોય, બટ એનું શું નામ છે? એડીફોન નામ છે, બરાબર? પછી આગળ જોઈએ તો હાઇગ્રોફોન. હાઇગ્રોફોનનું નામ છે એ શેના માટે છે? હવાનો ભેજને માપવા માટે. તો જુઓ કેવું દેખાય, આ ટાઈપનું એક કસ નળી જેવું દેખાય, આવી રીતનું ટ્રાન્સપરન્ટ વચ્ચેથી હોય, અંદરથી સ્ટીલ જેવી નળી હોય, પાછળ આવી રીતે વાયર જેવું ટ્યુબ હોય, અને આનાથી શું મપાય? હવામાંનો ભેજ મપાય, બરાબર? હવાની અંદરનો ભેજ માપવા માટેનું જે સાધન છે એને શું કહેવાય? હાઇગ્રોફોન કહેવાય. પછી એના આગળ જોઈએ તો ઇસીજી. તો ઇસીજી શેના માટે વપરાય છે? હૃદયની તપાસ કરવા માટે વપરાય છે, બરાબર? તો જો એ કેવું હોય મશીન, આવું હોય, પેલી બધી પટ્ટીઓ લગાવે છાતીમાં ને બધી જગ્યાએ, હાથમાં ને ત્યાં, અને પછી માપે, પછી આ રીતે આપણને એક પટ્ટી કાઢીને આપે, આપણે એને પટ્ટી કહીએ, તો એ પટ્ટી ના કહેવાય, હૃદયની તપાસ કરવા માટેનું એક સાધન છે અને એને કહેવાય ઇસીજી, બરાબર? આગળ જોઈએ ગાયરોસ્કોપ. ગાયરોસ્કોપનો ઉપયોગ શું છે? પૃથ્વીની ફરવાની અસર નોંધે, બરાબર? કેવું દેખાય તો આ ટાઈપનું હોય.
પૃથ્વી કેટલી ડિગ્રીએ ફરે છે એ બધું નોંધે. જે આગળ જોઈએ તો સ્પીડોમીટર, આ તો બધાને ખબર જ હશે, નામ નહીં ખબર હોય અથવા નામ ખબર હશે તો એનો ઉપયોગ ક્યાં થાય છે એ નહીં ખબર હોય. તો આપણે જોઈએ, સ્પીડોમીટર છે ને એ વાહનની ગતિ માપવા માટે વપરાય છે, સ્પીડ માપવા માટે, એટલે એને સ્પીડોમીટર કહેવાય. આવી રીતે યાદ રાખો તો યાદ રહી જશે. તો કેવું દેખાય? આ ટાઈપનું હોય. બીજા ઘણા બધા ટાઈપ આવે, પણ આપણે આવું કંઈક કલરફુલ થોડું મૂક્યું છે. ટુ વ્હીલરની અંદર પણ હોય, ફોર વ્હીલરની અંદર પણ હોય કે ભાઈ પેલો આપણે કેટલાની સ્પીડે ગાડી ચાલી રહી છે એ જાણવું હોય તો સ્પીડોમીટરથી જાણી શકાય. સ્પીડોમીટર એક મહત્ત્વનો ભાગ ભજવે છે. આ પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે પરીક્ષામાં, બરાબર છે. આગળ જોઈએ તો રેક્ટિફાયર, સીધા વિદ્યુત પ્રવાહના, આ પાછું ઇલેક્ટ્રિકલનો આવ્યો. રેક્ટિફાયર શેના માટે વપરાય? તો સીધો વિદ્યુત પ્રવાહ હોય એને બદલવા માટે વપરાય. કેવું હોય? તો જો આવું જાળી જાળીવાળું હોય, આ ટાઈપનું હોય, બરાબર. સ્પીડોમીટર આ ટાઈપનું છે, ગાયરોસ્કોપ આ ટાઈપનું, ફોટા સાથે મૂકેલું છે. આગળ જોઈએ તો પાયરોમીટર, વધારે ઊંચું તાપમાન માપવું હોય તો શું વપરાય? પાયરોમીટર. જુઓ, થર્મોમીટર છે ને એની રેન્જ છે, પછી એનાથી હાઈ તમારે માપવું હોય તો શું જોઈએ? પાયરોમીટર જોઈએ. તો એનો ફોટો આપણે, બરાબર. આ બધાએ કોરોના ટાઈમમાં બધા યુઝ તો કર્યું છે, કેમ કે ડાયરેક્ટ બોડી પર તમે આમ અહીંયાથી પાછળના બટનથી ક્લિક કરો ને એટલે તમને ડાયરેક્ટ બોડીનું ટેમ્પરેચર બતાવે, પણ કોઈને એ નથી ખબર કે આ મીટરનું નામ શું છે. તો આજે ખ્યાલ આવી ગયો મિત્રો તમને, ત્યારે પાયરોમીટર કહેવાય, બરાબર છે. તો આગળ જોઈએ, નેક્સ્ટ આપણે જોઈએ તો થર્મોમીટર આવ્યું, ઊંચું તાપમાન માપવા માટે. તો લખ્યું જ છે, થર્મોમીટર શેના માટે છે? ઊંચું તાપમાન માપવા માટે છે. અને પાયરોમીટર શેના માટે છે? તો વધારે ઊંચું તાપમાન માપવા માટે. હવે થર્મોમીટર કેવું છે? તો જુઓ, આ ટાઈપનું દેખાય, કસનળી ટાઈપ હોય, અંદર પારો હોય. અને તમે મોસ્ટલી ડૉક્ટરના ત્યાં જોયું હશે, તાવ માપવા માટે એનો યુઝ થાય છે. અને કોરોના આવ્યો ને, કોરોના પછી તો હવે આ જે પાયરોમીટર છે ને એ જ રાખે છે. એટલે એનાથી શું થાય કે તમારો મેઝરમેન્ટ ઇઝીલી થઈ જાય. હવે આ બેમાં ફરક કેમ છે? ઊંચું તાપમાન માપવા માટે કેમ એવું છે અને થર્મોમીટર કેમ આવું છે? તો થર્મોમીટરની એક રેન્જ છે, બરાબર. એ રેન્જ સુધી એને વાંધો ના આવે, એટલે એ શું કરે, બોડી, હ્યુમન બોડીના કાં તો ટચ થયેલું હોય, કાં તો તમે ગરમ કોઈ પાણી કરો છો તો એની અંદર તમે ચેક કરો છો. જ્યારે પાયરોમીટર વસ્તુ કેવી છે કે તમે એટલું હાઈ ટેમ્પરેચર હોય કે તમે ત્યાં જોડે એ વસ્તુ લઈ જ ના જઈ શકો, એટલે એ શું કરે, તમે દૂરથી એને મેઝર કરી શકો. જેમ કે પાયરોમીટરનું એક્ઝામ્પલ તમને આપું ને, તો ઉનાળાનો ખરા બપોરનો તડકો.
બરોબર? અથવા તો એના કરતાં બી સારું ઉદાહરણ જોઈએ તો કોઈ બોઇલર છે, બોઇલરનું તમારે ટેમ્પરેચર માપવું હોય તો તમે હાથ નજીક જઈ જ ના શકો, અથવા તો કોઈ ગરમ તાપમાનવાળી વસ્તુ હોય તો એનું તમારે માપવું હોય તો તમે નજીક જઈને ના માપી શકો. એટલે કહેવાનો મિનિંગ શું છે કે થર્મોમીટર તમારે નજીક લઈ જઈને માપવું પડે, પાયરોમીટરથી શું છે, તમે દૂરથી એને મેઝર કરી શકો, બરાબર? પછી ક્લિક કરીએ આપણે તો અહીંયા આપણો લેક્ચર પૂરો થાય છે. તો જો વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સાથે શેર કરો. તો મળીએ બીજા આવતા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you.